શ્રાવણ માસના અંતિમ શનિવારે આમોદ તાલુકાના નહિયર ગામે હટીલા હનુમાન મંદિરે મેળો યોજાયો હતો સંગીતમય શૈલીમાં એકસો આઠ હનુમાન ચાલીસાનું આયોજન કરાયું હતું આમોદ તાલુકાના નહિયર ગામે શ્રાવણ માસના અંતિમ શનિવારે હટીલા હનુમાન મંદિરે મેળો ભરાયો હતો શ્રાવણ માસના અંતિમ શનિવારે અટુલા હનુ હટીલા હનુમાનજીને ચોકલેટનો શણગાર કરવામાં આવ્યો હતો પવિત્ર શ્રાવણ માસને લઈ આસપાસના ગામડામાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા ઉમટી પડ્યા હતા મેળામાં ખાણીપીણી સહિત બાળકો માટેના રંગબેરંગી રમકડા ઘર વખરીનો સામાન વાસળીના સુમધુર સુર સાથે પીપુળાનો કરકસ અવાજ મેળાની રંગત તેમજ યુવાનો તેમના હાથ પર ટેટુ પડાવતા નજરે પડ્યા હતા નાના ચકડોળ જમ્પિંગ સહિતની રાઈડોમાં બેસીને બાળકોને હર્ષો ઉલ્લાસ સાથે મેળાની મજા માણી હતી શ્રાવણ માસના અંતિમ શનિવાર નિમિત્તે સંગીતમય શૈલીમાં એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવ્યું હતું આમોદ પોલીસ દ્વારા મેળાને ધ્યાનમાં રાખી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો સાથે સાથે ટ્રાફિકના નિયમનની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી આરામ ગાય બજરાંગ નલી વરૂદ જિલ્લાની અંદર આમોદ તાલુકાનું આ નાહેર ગામ છે આ નાહાયર ગામની અંદર દઢસો વર્ષ જૂની આ હનુમાનજીની પ્રતિમા આકસ્મિક નીકળવાથી એને અમે પ્રાણ પ્રતિષ્ઠા કરીને શિખરબંધી મંદિર બનાવીને એની અંદર પધરાવેલી છે ત્યારબાદ શ્રાવણ માસની અંદર ટ્રસ્ટીઓ અહીંના ટ્રસ્ટીઓ મારફતે જે જોવા તથા ગામના લોકો અહીંયા ભવ્ય સૂર દૂરમાં મેળો છેલ્લા શનિવારે રોર દૂરમાં મેળો ઉજવાય છે અહીંયા અને મેળો ભરાય છે ને અહીંયા ચૈત્ર પૂનમના દિવસે ડાયરાનું આયોજન કરવામાં આવે છે મહજ્ઞનું આયોજન કરવામાં આવે છે તથા ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે